મથુરાની અંદર ઉપર જ્યારે ચડાઈ થઈ, જરાસંધે ચડાઈ કરી 17 વખત, 18મી વખત કાળિયવનને લઈને આવે. પરમાત્મા ગુરુની આજ્ઞા પ્રમાણે નવી નગરી દ્વારિકાનું નિર્માણ કરે. ઠાકોરજીએ બધા યાદવોને દ્વારિકામાં પધરાવ્યા, પોતે ગુફાઓમાં સંતાયા. મુચકુંદ દ્વારા ભગવાને જરા અહીંયા કાળિયવનનો ઉદ્ધાર કરાવ્યો અને પરમાત્મા દ્વારિકામાં પધાર્યા. પછી ભગવાનનું લગ્ન થયું રૂકમિણી સાથે. પરમાત્માનું લગ્ન રૂકમિણી સાથે થાય છે અને એ રૂકમિણીને ત્યાં, જો કે ભગવાનના 8 પટરાણીઓ છે, રૂકમિણી, સત્યભામા, જામવતી, મિત્રવિંદા, કાલિંદી, લક્ષ્મણા, ભદ્રા અને નાગ્નજીતી. આ 8 ભગવાનની પટરાણીઓ છે. 16,100 કન્યાઓ બીજી છે. દેવી ભાગવતમાં તો 16,050 લખી છે, પણ 16,108 કન્યાઓ સાથે પરમાત્માએ લગ્ન કર્યા. એમાં 8 ભગવાનની આ પટરાણીઓ છે. એમાં રૂકમિણી દ્વારા એક મનોહર એવા દીકરાને જન્મ આપ્યો, જેનું નામ છે પ્રદ્યુમ્ન મહારાજ. ભગવાને એના બધા જાત સંસ્કાર કરાવ્યા અને પ્રસૂતિ ગૃહમાંથી, પ્રસવ ગૃહમાંથી ખબર ન પડે એમ પ્રદ્યુમ્ન મહારાજનું હરણ શમરાસુર નામનો એક કામ કરી ગયો. અને જ્યારે એને લઈ જાય છે, આખું ઘર શોકમાં ડૂબી જાય છે. અને એવા સમયે દીકરો મળતો નથી, કોઈ જગ્યાએ ભાળ નથી મળતી. અને ત્યારે પરમાત્મા કૃષ્ણએ માની ઉપાસના કરી છે. શમરાસુરે માયાવતીને સોંપી દીધો અને એ સમયે ભગવાન કૃષ્ણએ જગદંબાની ઉપાસના કરી છે દીકરાને પાછો મેળવવા માટે, સંતાનની પ્રાપ્તિ માટે માની ઉપાસના કરી. અને માને કહ્યું કે માં, આપ તો બધું જાણો છો. જન્મેજયે કહ્યું કે હે બાપજી, આ ભગવાન કૃષ્ણ આટલા બધા સમર્થવાન હતા, છતાંય પણ એ પોતાના આ સમયને એ ટાળી ન શક્યા. પણ પ્રારબ્ધને આ સંસારમાં કોઈ ટાળી શકતું નથી. પ્રારબ્ધ તમારું ભોગવે જ છૂટકો છે. કર્મ તમને ફળ આપ્યા વગર રહે જ નહીં. જેવું કર્મ કરો, આજ નહીં તો કાલે, ક્રિયમાણમાં તો ક્રિયમાણમાં, સંચિતમાં તો સંચિતમાં, પ્રારબ્ધમાં તો પ્રારબ્ધમાં, પણ તમારે ફળ ભોગવવું પડશે એ પાક્કું છે, જરાય સંશય નથી. અને મા જગદંબાની ભક્તિનો આરંભ કર્યો. અને આ સંસારમાં પરમાત્મા હોય તો ભલે અને સામાન્ય જીવ હોય તો ભલે, પરમાત્માની ભક્તિ સિવાય આપણો ઉદ્ધાર નથી. કારણ કે દુનિયામાં સૌથી મોટું કોઈ જો તત્વ હોય તો ભક્તિ છે. તમારા હાથના દર્શન કરીને સવારનું તમારું જીવન ચાલુ કરો, સાંજે સુવા પડો ત્યારે પરમાત્માને વંદન કરીને તમને જે પ્રાર્થના આવડે છે શબ્દોમાં પ્રાર્થના કરી અને ભગવાનને વંદન કરો અને પછી તમે સુવા પડો. ગાંધીજીના જીવનનો એક પ્રસંગ છે, સત્ય ઘટના બનેલી. ગાંધીજી એકવાર પ્રવાસમાં દક્ષિણમાં ગયા. દક્ષિણ ભારતના પ્રવાસમાં એ બરાબર પેલું કાંતવાનું જે સ્પર્ધા ચાલતી હતી એ સ્પર્ધાને જોવા ગાંધીજી ગયેલા.
આખો દિવસ એ સ્પર્ધાને જોવામાં પોતાનો સમય પસાર કર્યો. રાત્રે આવવામાં જરા મોડું થયું, એટલા થાકી ગયા આખો દિવસમાં કે સાંજે આવતાની સાથે જ પથ્થરમાં પડ્યા અને સૂઈ ગયા. રાત્રે 2 વાગ્યાની આજુબાજુ નીંદર ઉડી. યાદ આવ્યું કે હું તો પ્રાર્થના કર્યા વગર સૂઈ ગયો હતો. આખું શરીર ધ્રુજે છે, એટલો આઘાત લાગ્યો મનમાં. પછીની જે રાત્રિ બાકી હતી એ નીંદર ન આવી. સવારે બધા લોકોને મળ્યા અને બધાને એક જ વાત કહે છે કે મારાથી કેટલી મોટી ભૂલ થઈ કે જે ભગવાને આપણા ઉપર કૃપા કરીને આપણને આટલો સરસ અવતાર આપ્યો, હું રાત્રે એનું યાદ કર્યા વગર, એની ભક્તિ કર્યા વગર, એનું ભજન કર્યા વગર સૂઈ ગયો. આનાથી મોટી મારી ભૂલ કઈ હોય? હવે વિચાર કરો, જે માણસ રાત્રે અડધી રાત્રે ઉઠી જાય અને પણ એને અફસોસ થાય કે હું સૂઈ ગયો પણ ભગવાનની ભક્તિ ન કરી, આવું જ્યારે આપણું જીવન થશે ત્યારે ભગવાન આપણાથી રાજી થશે, ત્યારે ઠાકોરજી રાજી થશે. આપણે આવું કરવું જોઈએ કે ભગવાનને ભૂલવા ન જોઈએ ક્યારે. તો એવા સમયે ભગવાન કૃષ્ણ માની પ્રાર્થના કરે, માં દ્વારકા મારી એવી બધી નગરી છે. દેવ ભાગવતમાં દ્વારકાનું વર્ણન પરમાત્મા પોતે કરે છે કે દ્વારકા મારી એવી નગરી છે, ચારેય બાજુ મોટી મોટી ખાઈઓ છે, ચારેય બાજુ મારા સૈનિકો ઊભા છે અને ભવનના મધ્ય ભાગમાં આ પ્રસૂતિ ગૃહ છે અને આ પ્રસૂતિ ગૃહમાંથી બાળકને કોઈ લઈ જાય મને ખબર કેમ ન પડી? માં, મને એમ લાગે છે કે તમારી જ કોઈ માયા છે. ભગવાનની માતાજીની સ્તુતિ કરે છે કે માં, તમારા વગર અમારું કોણ સારું છે? તમારા વગર અમારું દુઃખ કોણ જોશે આ સંસારમાં? તારા વગર અમારું કોણ છે આ સંસારમાં? માં, તમારા વગર અમારી ગતિ નથી, તમારા વગર અમારું ક્યાં કલ્યાણ થશે? ભગવાન કૃષ્ણએ માં જગદંબાને કહ્યું કે માં, મને મારું સંતાન પાછું મળી જાય, માં હું તમારો યજ્ઞ કરીશ. યજ્ઞમ કરોમિ તવ તુષ્ટિકરમ વ્રતમ વા દેવમ ચ પૂજન મથા ખિલ દુઃખ હાત્વમ માતઃ સુતોત્ર યદિ જીવિતિ દર્શયાશુ ત્વં વૈ ક્ષમા સકલ શોક વિનાશનાય. હે માં, સકલ દુનિયાનું વિનાશને પણ કરનારી અને દુનિયાના તમામ દુઃખોનો વિનાશ કરનારી હે જગદંબા, તમારાથી કોણ આ સંસારમાં સમર્થ છે? હું તમને પ્રાર્થના કરું છું કે માં, મારા દીકરાને મને પાછો આપો. અસાધ્યને પણ સાધ્ય કરવાવાળા જગદંબા તમે છો. જ્યારે ભગવાન કૃષ્ણએ પ્રાર્થના કરી તો માં પ્રત્યક્ષ પ્રગટ થયા અને માએ કહ્યું કે હે દેવ, શોક ન કરો.
આ તમારો દીકરો તમારી પાસેથી જતો રહ્યો છે, એનું હરણ થયું છે, એનું કારણ તમારા પૂર્વજન્મનો શ્રાપ છે. તમારા ગયા જન્મના શ્રાપને લઈ અને તમારો દીકરો તમારાથી દૂર થયો છે, તમને એનો શોક થયો છે, પણ ચિંતા ન કરશો. તમારો દીકરો જ્યારે 16 વર્ષનો થશે ત્યારે જે એને લઈ ગયો છે એ સમરાસુર, એ સમરાસુર નામના અસુરને મારી અને તમારો દીકરો ફરી પાછો વિદ્યાવાન બનીને તમારી ઘરે આવશે. આ મારું તમને વરદાન છે. માતાજીએ ભગવાનને વરદાન આપ્યું અને પરમાત્માએ મા અંબાનો યજ્ઞ કર્યો છે. મા અંતર્ધ્યાન થયા, કૃષ્ણ ભગવાન શોક મુક્ત થયા. આ કર્મની આ બધી આપણી આ લીલાઓ છે, આપણે જે કાંઈ ફળ ભોગવી રહ્યા છીએ એ બધું જ આપણા માટે કર્મ છે. તો એ કર્મની અંદર આપણે જોડાયા અને એ કર્મમાં આપણું એક સંદેશો મળ્યો કે ભગવાન કૃષ્ણ જેવા કૃષ્ણને પણ જો કર્મનું ફળ બીજા જન્મમાં મળતું હોય તો આપણે આ જન્મે સુખી છીએ એનો અર્થ એ પણ સમજવો ગયા જન્મમાં કંઈક સારા કામ કર્યા છે. આ જન્મમાં દુઃખી છીએ તો સમજવું ગયા જન્મમાં કંઈક ખરાબ કામ થયા છે એટલે આ જન્મમાં દુઃખી છીએ આપણે. આ પૂર્વ જન્મનું પણ સંચિત કર્મ હોઈ શકે છે. તો એવી આ કથા ભગવાન કૃષ્ણએ યજ્ઞ કર્યોની કથા બતાવી. દૈત્યોને મારવા વાળી, અસુરોનો સંહાર કરવા વાળી એ જગદંબાની ઉપાસના. આજે છઠ્ઠો દિવસ, છઠ્ઠું નોરતું, અને એ છઠ્ઠા દિવસની કથા માં કાત્યાયની ઉપાસના ચાલે. કાત્યાયની નામ કેમ પડ્યું ને એની કથા છે. કત નામના એક મહર્ષિ હતા અને એનો એક દીકરો હતો કાત્ય. એ કાત્યને એના ગોત્રમાં વિશ્વ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન થયા અને એ કાત્યાયને માં પરાંબાની ઉપાસના કરી અને એની એક જ ઈચ્છા હતી કે માની ઉપાસના દ્વારા હું મારા ઘરે એક દીકરીની પ્રાપ્તિ કરું. પ્રાયઃ લોકો સંસારમાં માની ઉપાસના પુત્ર પ્રાપ્તિ માટે કરે છે, પણ કાત્યાયન ઋષિએ પોતાના ઘરે એક દીકરી જન્મે એના માટે મા જગદંબાની ઉપાસના કરી અને મા જગદંબાએ એની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો.
અને એ જે કાત્યાયન ઋષિને ત્યાં માતાજી પધાર્યા અને એનું સંપન્ન કરી એનો મનોરથ પૂરો કર્યો, એટલે એ માનું નામ થયું છે કાત્યાયની. તો એ કાત્યાયની માની આજે પૂજા છે. આજે છઠ્ઠો દિવસ આપણા માટે. મને ખબર આમ કથાનું બધું નક્કી થઈ ગયું ને પછી મને સ્મૃતિ થઈ કે આ વખતે તો 10 નોરતા છે. આ પહેલેથી થયું હોત ને તો હું 10 દિવસની કથા રાખતા. મને તેમ લાગે છે આપણને ક્યાંય કોઈને રજા લેવી છે. 10 દિવસની કરી નાખવી છે એમ ગિરીશભાઈ, 10 દિવસની કરી નાખીએ એટલે કામ પતી જાય. એટલે મારે એક દિવસની એમને બેસવું નહીં ને, એને દર્શન 10 દિવસની કરી નાખીએ એટલે મારે ઉપાધિ નહીં તમારે ઉપાધિ નહીં. હકા તને કઈ વાંધો નથી ને? તને કઈ વાંધો જ નથી. તારે શું કઈ વાંધો હોય? સવારમાં ઓપરેટિંગ કરીને વહી જવું, સાંજે આવવું નહીં, તારે વાંધો શું હોય? બધું હેમાંગને શીખડાવી દેતો નહીં, નકર તારો આ ધંધો બંધ થઈ જાય.